ધોરાજી ખાતે આજે સામાન્ય ચૂંટણીનું મતગણતરી ચાલી રહી છે એમાં ભાજપની જંગી બહુમતીથી લીડ નીકળી રહી છે એ વિશે આપ શું કહેશો આ પ્રજાનો જીત છે જે ગુજરાત સરકાર અને ભારત સરકાર દ્વારા જે પ્રજાલક્ષી નિર્ણયો લઈ અને પ્રજાની સુખ સુવિધામાં કેમ વધારો થાય એની સમત ચિંતા કરી રહ્યા છે એને કારણે ધોરાજી નગરપાલિકાના પ્રજાજનોએ પણ એવું વિચાર્યું કે અમે શા માટે સામે પૂરી ચાલીએ અમે શા માટે વિકાસથી વંચિત રહીએ એટલે ધોરાજ શહેરની અને સાણી પ્રજાએ આજે ભારતીય જનતા પાર્ટીના કમળ ઉપર જે અપાવી છે એ બદલ પ્રજાજનોનો ખૂબ ખૂબ આભાર અને પ્રજાને આવનારા દિવસોમાં જ્યારે અમને જીત મેળવી છે ત્યારે કોઈ નશામાં રહેવાની વાત નથી પરંતુ જે જીત મેળવી છે એના વળતર સ્વરૂપે પ્રજાને શું શું અમે કવિતા લાભો અપાવી શકીએ એની અમે સતત ચિંતા કરશું આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટી હંમેશા ધોરાજીમાં ખીલરું રહીએ એના માટે ખૂબ પ્રયત્ન લઈશું પ્રયત્નશીલ રહીશું અને આ તરીકે અમે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જેપી પી નડ્ડા સાહેબ પાટિલ સાહેબ ભૂપેન્દ્રભાઈ બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ અને આ ભેટ અમે એમના ચરણોમાં ભેટ કરીએ છીએ હું પ્રફુલભાઈ ટોળિયા ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રભારી ભારતીય જનતા પાર્ટી દ્વારા મને જ્યારે ધોરાજી શહેરના પ્રભારી તરીકે નિમણૂક આવી ત્યારે ગત શાસન ગત વર્ષના કોંગ્રેસનું શાસન હોય થોડો ડર હતો પરંતુ આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી આદરણીય શ્રી જે પી નડ્ડા સાહેબ પાટિલ સાહેબ ભૂપેન્દ્રભાઈ તથા અમારા જિલ્લા અધ્યક્ષ અલ્પેશભાઈ અને પ્રભારી છે ધવલભાઈ તેઓની આગેવાની નીચે માર્ગદર્શન મેળવી સમગ્ર ધોરાજી શહેરમાં વીજળી વેન તો પ્રવાસ કર્યો ખૂબ પ્રચાર કર્યો અને જે સરકારશ્રીની યોજનાઓ હતી કે જેનો લોકોએ લાભ લીધો હતો એના અંગે સૌને વાત કરી અને આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટી તરફથી જો નગરપાલિકામાં ઓછું થશે તો વિકાસની ગતિ થોડી સ્પીડ બગડશે આવું સમજાવવામાં અમે સફળ દઈએ અને આજે જ્યારે પરિણામ આવ્યું ત્યારે સમગ્ર ધોરાજ શહેરમાં છ છત્રીસ સીટમાંથી ચોવીસ સીટ ભારતીય જનતા પાર્ટી મેળવી ત્રણ વોર્ડ ભારતીય કોંગ્રેસ તરફી રહ્યા અને બાકીના બધા જ વોર્ડ ભારતીય જનતા પાર્ટી તરફી રહ્યા એ બદલ સમગ્ર પ્રજાજનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ સાથો સાથ આટલી જ્યારે જંગી બોમ્બ પણ લીડ અપાવી છે ત્યારે અમારે કોઈએ નશામાં આવવાની કે ઉન્માતી થવાની જરૂર નથી કારણ કે અમારી જવાબદારી વધી છે આગામી દિવસોમાં ઘરે શહેરની જે કોઈ સમસ્યા હોય એમાં ખાસ કરીને પાણીની સમસ્યા પાણીની સમસ્યા પૂરી કરવા માટે અમે તંત્રોડ મહેનત કરશું અને નગરપાલિકાના જે કોઈ ચૂંટાયેલા સભ્યો છે તેઓ પણ આ કામ માટે લાગી જશે પ્રજાજનોને આજે આ ફરીવાર ખાતરી આપીએ છીએ કે આગામી દિવસોમાં તમારા વિસ્તારમાં પાણીની સમસ્યા ન રહીએ એના માટે તમે તમારા વોર્ડના દરેક સભ્યોને પણ મળતા રહીજો અને આ કામ આપણે આગળ જપાવશું ફરીવાર ધોરાજી શહેરના તમામ પ્રજાજનો અને સમગ્ર કાર્યકર્તા મિત્રનો અને ગોંડલ શહેરથી જે ભારતીય જનતા પાર્ટીની ટીમ આવી હતી તેઓનો તેમજ અમારા વિમલભાઈ કોયાણી વીડી બાપા જયસુખભાઈ ઠેસિયા વિનુભાઈ માથુકિયા અને ખાસ કરીને કૌશિકભાઈ વાઘાડિયામાં શહેર ભાજપના પ્રમુખ તમામનો પણ આ તકે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને પ્રજાજનોનો પણ આ વખતે ફરીવાર આભાર માની મારી વાત પૂરી કરું છું ભારત માતાજી